સુરત શહેરમાં વરસાદ બાદ મચ્છર અને પાણીજન્ય રોગે માથું ઉચકતા ફફડાટ વ્યાપી ગયો છે. નવી સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં સાતમા અને આઠમા માળે બાળકોના વોર્ડમાં બાળ દર્દીઓની સંખ્યા પચીસ ટકા જેટલી વધી જતા એક બેડ પર બે બાળ દર્દી દાખલ કરાયા છે. બાળ દર્દીઓમાં ફ્લૂ અને ડેન્ગ્યુના દર્દી વધુ છે. ડેન્ગ્યુના બાળ દર્દીઓમાં પણ વધારો જોવા મળ્યો છે. ફ્લૂ અને ડેન્ગ્યુના બાળ દર્દીઓ પચીસ ટકા વધ્યા છે અને હોસ્પિટલની ઓપીડીમાં પચાસ ટકા દર્દીઓનો વધારો જોવા મળી રહ્યો છે, જેમાં રોજ બાળકોના બસો એંસીથી ત્રણસો ઓપીડી નોંધાઈ રહ્યા છે, જેમાંથી પચાસથી એંસી બાળકોને એડમિટ કરવામાં આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જિગીષા પાટડિયાએ જણાવ્યું કે હવામાનમાં બદલાવ આવવાના કારણે વાયરલ ઇન્ફેક્શન તેમજ ડેન્ગ્યુ મલેરિયાના બાળ દર્દીઓ વધી ગયા છે. એકસો એંસીથી બસો ઓપીડી સામે હાલ બસો પચાસથી ત્રણસો થઈ ગઈ છે. બસોની ક્ષમતા સામે હાલ બસો પચાસ બાળકો દાખલ હોવાથી ઘણા બેડ પર બે બાળ દર્દીને સારવાર આપવી પડે છે.
રોજના મેં કીધું એ પ્રમાણે બસો સિત્તેરથી ત્રણસો દર્દીઓ અમારી પાસે ઓપીડી બેઝ ઉપર આવે છે. તે પૈકી રોજના સાહીઠથી સિત્તેર જેવા દર્દીઓને અમારે દાખલ કરવા પડે છે અને વોર્ડમાં રાખી એમને ડૉક્ટરના નિરીક્ષણ હેઠળ રાખી લક્ષણો અનુસાર વર્ગીકૃત કરી અને એને જે તે ટીમની હેઠળમાં સારવાર માટે સોંપવામાં આવે છે. હાજી, આપ અને જ્યારે પણ અમારી ઇમરજન્સીના દિવસે દર્દીઓ દાખલ થાય છે ત્યારે એ દિવસે ઇમરજન્સી ટીમ દ્વારા દર્દીઓને જે એકબીજાનો ચેપ ન લાગે એવા દર્દીઓને સાથે રાખવામાં આવ્યા હતા, જેથી એ દર્દીઓને નિરીક્ષણમાં રાખી અને એમના લક્ષણોને અનુસાર વર્ગીકૃત કરી પ્રોફેસર દ્વારા એમની તપાસ કરી અને જરૂરી સારવાર નક્કી કરી એમને જે તે ટીમને સોંપવામાં, ડૉક્ટર્સની ટીમને સોંપવામાં આવે.